ખાસ કરીને સૌપ્રથમ માહિતી આપવાની છે મની બેગની. મની બેગ છે એક પ્રકારે પાવડર ફોર્મમાં દવા આવે છે. મની બેગ છે એ 1 કિલોનો ભાવ હોય છે 1100 રૂપિયા અને આનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 50 ગ્રામ. મની બેગ છે એની અંદર અલગ અલગ પ્રકારના અનેક છે એ એમિનો એસિડ આવે, સાથે એની અંદર પ્રોટીન્સ હોય, મિનરલ્સ અને અનેક પ્રકારના એન્ઝાઇમ્સ આવે છે. અને આ મની બેગ જે પાવડર આવે છે એક પંપમાં 50 ગ્રામ નાખી અને કોઈ પણ પાકમાં છંટકાવ કરીએ તો પાકની અંદર લાગેલું ફ્લાવરિંગ હોય એને ખરતું અટકાવશે, એનું વજન વધારશે, એનું કદ વધારશે અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન આપે. ખાસ કરીને તેલીબિયાના પાક હોય એની અંદર જો છંટકાવ કરવામાં આવ્યો હોય તો તેલની ટકાવારીમાં પણ વધારો કરે. જેવી રીતે મગફળી છે તો મગફળીની અંદર મનીબેગનો છંટકાવ કર્યો છે તો એમાં તેલની ટકાવારી પણ વધી શકે છે. એ સાથે ઉત્પાદન વધુ આપવામાં પણ ઘણું બધું ફાયદારૂપ મનીબેગ પાવડર છે એ કામ કરે છે. એટલે અત્યારે ખાસ કરીને મોટાભાગના જે પાકો છે એમાં મગફળી હોય, કપાસ, સોયાબીન, ડુંગળીનો પાક છે અથવા તો શાકભાજી હોય કે બીજા અન્ય પાક હોય, દરેક પાકની અંદર વાપરી શકાય છે. એક પંપની અંદર 50 ગ્રામ મની બેગ નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો આવા આપણે અનેક પ્રકારના ફાયદા થાય છે.